ઉપગ્રહો. કોઈપણ ગ્રહની આસપાસ પરિભ્રમણ કરતા પદાર્થને તે પદાર્થનો ઉપગ્રહ કહે છે. ઉપગ્રહ બે પ્રકારના હોય છે, કુદરતી ઉપગ્રહો અને કૃત્રિમ ઉપગ્રહો. તેમાં આપણો કુદરતી પૃથ્વીનો જે કુદરતી ઉપગ્રહ છે તે ચંદ્ર છે, બરાબર? ગુરુ અને બીજા ગ્રહોને પણ તેમના ઉપગ્રહ હોય છે. ચંદ્રનો પૃથ્વીની આસપાસના પરિભ્રમણનો આવર્તકાળ સત્યાવીસ પોઈન્ટ ત્રણ દિવસ છે અને ચંદ્ર પોતાની ધરી પર પણ પરિભ્રમણ ધરી પર પણ ભ્રમણ કરે છે. તેનો ધરીભ્રમણનો આવર્તકાળ પણ સરખો જ છે, સત્યાવીસ પોઈન્ટ ત્રણ દિવસ. કૃત્રિમ ઉપગ્રહોમાં સૌ પ્રથમ ઓગણીસો ને સત્તાવનમાં રશિયન વૈજ્ઞાનિકોએ સ્પુટનિક નામનો ઉપગ્રહ સ્પુટનિક નામનો કૃત્રિમ ઉપગ્રહ અવકાશમાં તરતો મૂક્યો હતો. ત્યારબાદ આપણા ભારતીય વૈજ્ઞાનિકોએ પણ આર્યભટ્ટ, ઇન્સેટ શ્રેણીના ઘણા ઉપગ્રહો સફળતાપૂર્વક તરતા મૂક્યા હતા. હવે હવે આપણે ઉપગ્રહોની ભૂસ્થિર તેમજ ધ્રુવીય ઉપગ્રહો વિશે વાત કરીશું. હવે અહીંયા કોઈ એમ દળનો પદાર્થ છે એ પૃથ્વીથી આર અંતરે આવેલો છે. આ પદાર્થ જે છે એ પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે તરતો મૂકેલો છે. તેની વર્તુળાકાર કક્ષામાંની જે ઝડપ છે એ વી ઝીરો છે, જેને તેનો કક્ષીય વેગ અથવા તો કક્ષીય ઝડપ પણ કહે છે. અંતર આર જે છે એ છે આર ઈ વત્તા એચ, એટલે કે પૃથ્વીની ત્રિજ્યા વત્તા ઊંચાઈ એચ, એટલે કે પૃથ્વીની સપાટીથી ઉપગ્રહનું જે અંતર છે એને અહીંયા એચ વડે દર્શાવવામાં આવે. તેની વર્તુળાકાર ગતિ માટેનું જરૂરી કેન્દ્રગામી બળ, એટલે કે તેને પૃથ્વીની તરફ આકર્ષી રાખતું જે કેન્દ્રગામી બળ છે કે જેને કારણે તે આ રીતે એની આજુબાજુ ભ્રમણ કરી શકે છે, તો તે તેના ગુરુત્વાકર્ષણ બળ જેટલું હશે. તો તેનું કેન્દ્રગામી બળ એટલે કે એમ વી ઝીરો છે તેનો વેગ છે સ્ક્વેરના છેદમાં આર, એમ વી સ્ક્વેરના છેદમાં આર પરથી એમ વી ઝીરો સ્ક્વેરના છેદમાં આર બરાબર જી પૃથ્વીનું દળ એમ ઈ, ઉપગ્રહનું દળ સ્મોલ એમ ના છેદમાં આર સ્ક્વેર જેટલું મળે છે. હવે હું વી ઝીરો ને અહીંયા સૂત્રનો કર્તા બનાવું. અહીંયા આગળ એક આર કેન્સલ થઈ જશે, એક દળ પણ જશે. આથી વી ઝીરો બરાબર વર્ગમૂળમાં જી એમ ઈ ના છેદમાં આર જેટલું આપણને મળે છે.
અહીં આ ઉપરના સમીકરણ પરથી આપણે કહી શકીએ કે કે બરાબર ગતિ ઉર્જા, ઉપગ્રહની જે ગતિ ઉર્જા છે એના વિશે વાત કરીએ તો ગતિ ઉર્જા બરાબર હા હાફ એમ વી સ્ક્વેર પરથી half M V zero square, તો હાફ એમ તો છે જ, વી ઝીરો એટલે અહીંયા જે એની કિંમત આપણે શોધી હતી એ, પણ એનો સ્ક્વેર છે એટલે હાફ જી એમ ઈ ગુણ્યા એમ ના છેદમાં આર આપણને મળે છે. આ એની ગતિ ઉર્જા છે. હવે તેની સ્થિતિ ઉર્જા જે છે, પૃથ્વી અને ઉપગ્રહના તંત્રની બનતી સ્થિતિ ઉર્જા, એટલે કે ઉપગ્રહની સ્થિતિ ઉર્જા આપણે સરળતા ખાતર દર્શાવી શકીએ તો ઉપગ્રહની જે સ્થિતિ ઉર્જા છે એ આપણને મળે યુ બરાબર માઇનસ જી એમ ઈ ગુણ્યા એનું દળ એમ ના છેદમાં આર જેટલી મળે છે. આથી તેની કુલ ઉર્જા હવે આપણે શોધીએ. તેની પાસે સ્થિતિ ઉર્જા પણ આવી ગઈ, આપણી પાસે તેની ગતિ ઉર્જા પણ આવી ગઈ, પરિણામે તેની કુલ ઉર્જા, તો સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો, તો ગતિ ઉર્જા કેટલી છે? હાફ જી એમ ઈ એમ ના છેદમાં આર, જ્યારે સ્થિતિ ઉર્જા છે માઇનસ જી એમ ઈ એમ ના છેદમાં આર જેટલી. આમ જી એમ ઈ એમ ના છેદમાં ટુ આર અને જી એમ ઈ એમ ના છેદમાં આર, આથી મળતી કુલ ઉર્જા પણ માઇનસ જી એમ ઈ એમ ના છેદમાં ટુ આર જેટલી મળે છે. એટલે કે ગતિ ઉર્જા જે છે એનું ઋણ મૂલ્ય આપણને મળે છે. પેલું ગતિ ઉર્જા ધન હતી, આ ગતિ ઉર્જા ઋણ થઈ ગઈ. આ વસ્તુ દર્શાવે છે કે જો તેની ગતિ ઉર્જા અહીંયા ઘડી એક્સ હશે તો એની ઉપગ્રહની સ્થિતિ ઉર્જા ટુ એક્સ હશે, પણ આ જે છે એ વત્તા એક્સ, આ છે ઓછા એક્સ, પરિણામે આપણને જે કુલ ઉર્જા મળશે એ પણ ઓછા એક્સ જેટલી આપણને મળે છે. આ જે છે એ જ ગતિ ઉર્જા દર્શાવે છે. અહીંયા ગતિ ઉર્જા સરખી છે, બંને સરખા સૂત્ર છે, પણ એક ધન છે એક ઋણ છે. એ જ રીતે આ એક્સ છે તો કુલ ઉર્જા માઇનસ એક્સ છે અને સ્થિતિ ઉર્જા છે એ ઋણ છે એટલે માઇનસ જી એમ ઈ એમ ના છેદમાં ટુ આર, અહીંયા માઇનસ ટુ એક્સ, આથી કુલ ઉર્જા માઇનસ એક્સ જેટલી મળી ગઈ. હવે આપણે આગળ જોઈએ ઉપગ્રહનો આવર્તકાળ. આ ઉપગ્રહનો આવર્તકાળ એ માટે ઉપગ્રહને પૃથ્વીની આસપાસ એક પરિભ્રમણ પૂરું કરતા, આ ઉપગ્રહ પૃથ્વીની આસપાસ એક આખું પરિભ્રમણ પૂર્ણ કરે છે એ માટે એને જે લાગતો સમય છે તેને આવર્તકાળ કહેવામાં આવે છે. ઉપગ્રહને પૃથ્વીની આસપાસ એક પરિભ્રમણ પૂર્ણ કરતા લાગતો સમય એને કહેવાય એનો આવર્તકાળ. હવે કક્ષીય વેગ વી ઝીરો છે એ વર્તુળાકાર ગતિ કરે છે, એટલે કે એક પરિભ્રમણ પૂર્ણ કરશે તો એને કાપેલું અંતર તેના પરિઘ જેટલું, એટલે કે ધારો કે ટુ પાય આર જેટલું, છેદમાં એ માટે લાગતો સમયગાળો ટી થશે.
આમ વી ઝીરો બરાબર ટુ પાય આર ના છેદમાં ટી. હવે આપણે આગળ જોયું હતું કે આ સૂત્ર હાફ એમ વી સ્ક્વેર ના છેદમાં આર બરાબર જી એમ ઈ એમ ના છેદમાં આર સ્ક્વેર. આ સૂત્રની અંદર આપણે વી ઝીરો ની કિંમત મૂકી દઈએ તો એમ ના છેદમાં આર, વી ઝીરો નો સ્ક્વેર એટલે બે નો વર્ગ ચાર, પાઈ નો વર્ગ પાઈ સ્ક્વેર, આર સ્ક્વેર ના છેદમાં ટી સ્ક્વેર બરાબર જી એમ ઈ પૃથ્વીનું દળ, ઉપગ્રહનું દળ એમ ના છેદમાં બંને વચ્ચેનું અંતર આર સ્ક્વેર. અહીંયા એક આર કેન્સલ થઈ જશે. ટી સ્ક્વેર ને આપણે સૂત્રનો કર્તા બનાવવાનો છે, તો ટી સ્ક્વેર બરાબર આ ટી સ્ક્વેર જે છે એ સામે જતા રહેશે, એક એક એમ એમ પણ કટ થઈ જશે, તો આ જી એમ ઈ જે છે એ એના છેદમાં એટલે four pi square R square M ના એમ છેદમાં જી એમ ઈ આવી જશે. આ જે આર બચ્યો એ અહીંયા ઘડી છેદમાં છે, સામે અંશમાં જશે, એટલે અંશમાં આર સ્ક્વેર તો છે જ, એના ગુણ્યા આપણને આર મળશે. આમ ટી સ્ક્વેર બરાબર four pi square pi square છે જી એમ ઈ ગુણ્યા આર નો ઘન. અહીં ટી સ્ક્વેર ચલે છે આર નો ઘન. ઉપગ્રહના કક્ષીય આવર્તકાળનો વર્ગ તેની કક્ષીય ત્રિજ્યાના ઘનના સમપ્રમાણમાં હોય છે. ઉપગ્રહના કક્ષીય આવર્તકાળનો વર્ગ કક્ષીય ત્રિજ્યાના ઘનના સમપ્રમાણમાં હોય છે. આ જે છે ટી સ્ક્વેર નું સૂત્ર મળ્યું. આથી આપણે ટી બરાબર કહી શકીએ કે ફોર પાઈ સ્ક્વેર છે આર નો ઘન છેદમાં જી એમ ઈ આખાની એક દૂતીયાંશ ઘાત અથવા તો એનું વર્ગમૂળ. ભૂસ્થિર ઉપગ્રહ. પૃથ્વીના જે ઉપગ્રહનો કક્ષીય આવર્તકાળ ચોવીસ કલાક હોય તેને ભૂસ્થિર ઉપગ્રહ કહે છે. એટલે કે પૃથ્વીની પોતાની અક્ષની આસપાસની ચાકગતિના આવર્તકાળ જેટલો જ હોય, કારણ કે પૃથ્વી પરથી જોતા તે કાયમ સ્થિર દેખાય છે. કેમ કે પૃથ્વી જેટલું ભ્રમણ કરતી હશે તેટલું જ ભ્રમણ તેની સાથે તે ઉપગ્રહ કરતો હશે, આથી તે આપણને સ્થિર દેખાય છે, આથી તેને ભૂસ્થિર ઉપગ્રહ કહે છે.
ભૂસ્થિર ઉપગ્રહમાં આપણે આગળ જે સમીકરણ જોયું હતું, ભૂસ્થિર ઉપગ્રહનું સમીકરણ ન આવર્તકાળનું ટી બરાબર ફોર પાય સ્ક્વેર આર નો ઘનના છેદમાં જી એમ ઈ ની એક દુત્યાંશ ઘાત. આ સમીકરણની અંદર આપણે જી ની કિંમત મૂકવાની કે જી બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામનો વર્ગ. એમ ઈ એટલે કે પૃથ્વીનું દળ પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની ચોવીસ ઘાત કિલોગ્રામ મૂકવામાં આવે. તેનો આવર્તકાળ ટી બરાબર ચોવીસ ગુણ્યા છત્રીસો સેકન્ડમાં જોઈએ એટલે સેકન્ડ, અને આર બરાબર બેતાલીસ હજાર બસો ને સાહીઠ કિલોમીટર આપણને મળે છે. આર એટલે તેનું પૃથ્વીથી પૃથ્વીની જે સપાટી છે તેની અંતર તેનું બેતાલીસ હજાર બસો ને સાહીઠ કિલોમીટર જેટલું મળે છે. એટલે કે પૃથ્વીની ઊંચાઈ એચ છે, એટલે સ્મોલ આર બરાબર આર ઈ વત્તા એચ. આર ઈ એટલે ચોસઠ, આર ઈ ચોસઠસો વત્તા એચ આપણે શોધવાનું છે. આર ની કિંમત આપણને મળી ગઈ બેતાલીસ હજાર બસો ને સાહીઠ કિલોમીટર, તો એચ બરાબર બેતાલીસ હજાર બસો સાહીઠ ઓછા ચોસઠસો એટલે કે પાંત્રીસ હજાર આઠસો ને સાહીઠ કિલોમીટર જેટલું આપણને મળે છે. એટલે આ સિવાય બીજી કોઈ ઊંચાઈ માટે ઉપગ્રહ ભૂસ્થિર રહી શકતો નથી. એટલે કે ભૂસ્થિર ઉપગ્રહની જે ઊંચાઈ છે પાંત્રીસ હજાર આઠસો ને સાહીઠ કિલોમીટર હોવી જોઈએ. આવા ઉપગ્રહ જે છે એ ઉપગ્રહ દૂરસંચારણ માટે વપરાય છે. તેમનો ઉપયોગ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જીપીએસ માં પણ થાય છે, જેમાં વ્યક્તિને આપેલા સ્થાનેથી તેના ગંતવ્ય સ્થાન સુધી જવા માટેના વિવિધ રસ્તાઓની અને તેમાંથી સૌથી ટૂંકા રસ્તા અંગેની માહિતી નકશા અને મોનિટરના સ્ક્રીન વડે દર્શાવવામાં આવે છે. બીજા જે ઉપગ્રહો છે તે છે ધ્રુવીય ઉપગ્રહ. ધ્રુવીય ઉપગ્રહ, આવા જે ઉપગ્રહ છે એ પૃથ્વીની ફરતે ઉત્તરથી દક્ષિણ દિશામાં ભ્રમણ કરતા હોય છે. તેઓ પૃથ્વીની સપાટીથી આઠસો કિલોમીટર ઊંચાઈએ આવેલા હોય છે. પૃથ્વીનું ભ્રમણ પૂર્વથી પશ્ચિમ દિશામાં થતું હોવાથી આવા ઉપગ્રહ પૃથ્વીના દરેક વિભાગને દરરોજ કેટલી વાર જોઈ શકે છે? ભૂસ્થિર ઉપગ્રહનો જે આવર્તકાળ ટી છે તે સો મિનિટ છે, એટલે કે સો મિનિટની અંદર તે પૃથ્વીની આસપાસનું એક પરિભ્રમણ પૂર્ણ કરે છે. તેમાં રાખેલા કેમેરાની મદદથી દરેક પરિભ્રમણમાં પૃથ્વીનો એક પાતળી પટ્ટી જેવો વિસ્તાર જોઈ શકે છે. બીજા ભ્રમણમાં તેની બાજુની પટ્ટીનો વિસ્તાર જોઈ શકે છે. આમ સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર પૃથ્વીનું અવલોકન ઘણીવાર કરી શકે છે. આ રીતે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ધ્રુવીય કક્ષામાં ધ્રુવીય ઉપગ્રહો ભ્રમણ કરતા હોય છે, ઉત્તર દિશાથી લઈને દક્ષિણ દિશા સુધી. ધ્રુવીય ઉપગ્રહો પરથી મળેલી માહિતી દૂર સંવેદનમાં, હવામાનશાસ્ત્રમાં, પર્યાવરણના અભ્યાસમાં, જાસૂસીમાં વગેરેમાં મદદરૂપ થાય છે. તેની જે કક્ષા છે તેને ધ્રુવીય કક્ષા તરીકે ઓળખવામાં આવે છે.